કોઈપણ કંપનીની સફળતા પાછળ તે કંપનીમાં કામ કરતા કર્મચારીઓનું મોટી યોગદાન હોય છે અને ત્યારે કર્મચારીઓને પણ યોગ્ય સન્માન મળે તે તેઓને કંપની એકવાર પરિવાર છે. માલિકોથી માંડીને તમામ કાર્યકરો એક પરિવારના સભ્યો છે તેવી અનુભૂતિ થાય છે. માટે પ્રોગ્રેસ એલાયન્સ સંસ્થા દ્વારા કર્મચારીઓને પ્રોત્સાહિત કરવા સફલ શીર્ષક હેઠળ કર્મચારીઓને સન્માનિત કરવા અનોખા અને ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રોગ્રેસ એલાયન્સના પ્રવક્તાએ જણાવ્યું હતું કે પ્રોગ્રેસ એલાયન્સ હંમેશા તેના મેમ્બરોને વેપાર ઉદ્યોગોમાં આગળ વધવા માર્ગદર્શન અને પૂરતો સપોર્ટ તો આપે જ છે, પરંતુ સભ્યો પરિવારની ભાવના પણ પ્રબળ અને તે માટે પણ વિવિધ આયોજન કરતું રહે છે. અંતર્ગત પ્રોગ્રેસ એલાયન્સ સાથે જોડાયેલી કંપનીઓમાં કામ કરતા કર્મચારીઓ પર પ્રોત્સાહિત થાય તેવા ઉદ્દેશ્ય સાથે પ્રોગ્રેસ એલાયન્સ દ્વારા સુરતના સિરવી સમાજની વાડી, વેસુ વિજયા લક્ષ્મી હોલ અને સિટી લાઇટ સ્થિત મહેશ્વરી ભવન ખાતે સફલ શીર્ષક હેઠળ કર્મચારીઓને સન્માનિત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. surat સાથે જ અંકલેશ્વર, અમદાવાદ, વડોદરા અને ભાવનગર ખાતે પણ આ જ સમયે કાર્યક્રમ આયોજિત કરાયા હતા. surat ખાતે ત્રણેય જગ્યા અને બહારના સિટી મળી 350થી વધુ કંપનીઓમાં કામ કરતા 5000થી વધુ કર્મચારીઓને એવોર્ડ અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. કર્મચારીઓનું સન્માન થતા તેઓ તેઓના પરિવારજનોને ભાવવિભોર થઈ ગયા હતા અને આ પ્રકારના આયોજન માટે પ્રોગ્રેસ એલાયન્સનો આભાર માન્યો હતો.
મારું નામ આશીષ સુખડિયા છે.
જી, આજે કઈ પ્રકારનો આપણો પ્રોગ્રામ?
આજે પ્રોગ્રેસ અલાયન્સ આયોજિત સફલ પ્રોગ્રામનું આયોજન છે, જે અમે છેલ્લા 7 વર્ષથી કરી રહ્યા છીએ. દર વર્ષે એટલીસ્ટ 2500થી 3000 ટીમ મેમ્બરો જે આપણી કંપનીમાં એઝ એ એમ્પ્લોય તરીકે કામ કરે છે, આપણા સહી માયનામાં ગ્રોથ પાર્ટનર અને ભાગીદાર તરીકે કામ કરે છે. આજે એ લોકોને ગ્રેટિટ્યૂડનો પ્રોગ્રામ છે, જેમાં અમે એમને એવોર્ડ આપીને ઓલમોસ્ટ 500થી 700 લોકો વચ્ચે એપ્રિશિએટ કરીએ છીએ. આ પ્રોગ્રામ 5 અને 6 તારીખ આજ રોજ થઈ રહ્યો છે. અલગ અલગ 8 જગ્યાએ કાર્યક્રમ થઈ રહ્યો છે અને એમાં 3000થી વધારે ટીમ મેમ્બરોને, એમ્પ્લોઈઝને અમે એપ્રિશિએટ કરીએ છીએ અને એકનોલેજ કરીએ છીએ કે 365 દિવસ સુધી જે તમે કાર્ય કર્યું, મન લગાવીને, તમે રાત નથી જોઈ, તમે દિવસ નથી જોઈ અને જે પણ પ્રોગ્રેસ અલાયન્સના એન્ટરપ્રિનોર છે એમની કંપનીને આગળ લાવવાનું કામ કર્યું છે. તો તમને સેલરી તો પ્રોગ્રેસ અલાયન્સના દરેક એન્ટરપ્રિનર આપી જ રહ્યા છે, બટ અમને એ પણ ખબર છે કે તમે કેટલી કઠિનાઈનો સામનો કરો છો. 10,000, 15,000 રૂપિયાની જે પણ સેલરી છે એમાં કંઈ નથી થઈ જતું. તમારી પણ ફરજ છે as an entrepreneur, as a company owner કે તમારી સેક્રિફાઈસીસ, તમારા જે બલિદાન છે, તમે જે સહન કરો છો એ બધું જ અમને ખબર છે અને એ ભાવના અમે પહોંચાડીએ છીએ કે તમે અમારા એક ફેમિલી મેમ્બર છો અને અમારી પણ જીવનમાં તમે એક અમૂલ્ય વ્યક્તિ છો કે જેના વગર અમે આગળ નથી વધી શકતા. તો આ જ એક દિવસ દર વર્ષે રાખવામાં આવે છે, જેને અમે સફલ તરીકે આયોજન કરીએ છીએ અને સફલ દ્વારા અમે મેસેજ પહોંચાડવા માગીએ છીએ કે દરેક એમ્પ્લોયી એટલો ઇમ્પોર્ટન્ટ છે, એના વગર કોઈ પણ એન્ટરપ્રિનર કે કોઈ પણ કંપનીનું સારું ભવિષ્ય અને સારું તમને કહી શકાય કે ગ્રોથ સંભવ નથી. તો આ લોકો આપણા સહી માયનામાં ભાગીદાર છે અને એના કારણે દરેક કંપની ગ્રો કરી રહી છે.
Bureau report, Janadesh news.